હેલો, તો આજે આ વિડીયોમાં આપણે સીએસએસની બોક્સ પ્રોપર્ટીઝ વિશે જોવાનું છે. તો લાસ્ટ વિડીયોમાં આપણે સીએસએસની બોક્સ પ્રોપર્ટીમાં બેકગ્રાઉન્ડ કલર વિશે જોયું હતું. તો બેકગ્રાઉન્ડ કલરમાં આપણે કોઈ પણ એલિમેન્ટનો બેકગ્રાઉન્ડ કલર ચેન્જ કરી શકીએ છીએ. વિથ પ્રોપર્ટી જોઈ હતી કે જેમાં આપણે એલિમેન્ટને પ્રોપર વિથ સેટ કરી શકતા હતા. પેડિંગ પ્રોપર્ટી જોઈ, માર્જિન પ્રોપર્ટી જોઈ કે પેડિંગ હતું તે આપણે ડીવની કોઈ પણ એલિમેન્ટ જે છે એ માર્જિન અને પેડિંગ વચ્ચે માર્જિન અને પેડિંગ વચ્ચે વચ્ચે આપણે તફાવત જોયો, ડિફરન્સ જોયું. માર્જિન જે છે કોઈ પણ કોઈ પણ એલિમેન્ટ હોય છે તેના ઉપરના સાઈડ ઉપરની સાઈડમાં શું કરે છે? સ્પેસ છોડે છે. જ્યારે પેડિંગ જે છે કોઈ પણ એલિમેન્ટની અંદરની સાઈડમાં શું કરે છે? પેડિંગ સ્પેસ છોડે છે. ત્યાર પછી આપણે જોયું border border width, border colour અને બોર્ડર સ્ટાઇલ વિશે જોવાનું છે. ત્યાર પછી આપણે આજે આપણે બોર્ડર હાઇટ એન્ડ વિથ વિશે જોયું. હાઇટ એન્ડ વિથ, આપણે વિથની જે પ્રોપર્ટી હોય છે, કોઈ પણ એલિમેન્ટમાં આપણે વિથ સેટ કરવી હોય તો તેમાં તમે પિક્સેલ પિક્સેલમાં પણ સાઇઝ આપી શકો છો, પિક્સેલ ઈએમ ફિફ્ટીન ઈએમમાં પણ સાઇઝ આપી શકો છો. જેમ કે આ ફિફ્ટીન પિક્સેલ છે તો એમાં પણ સાઇઝ આપી શકો છો, ફિફ્ટીન ઈએમમાં પણ સાઇઝ આપી શકો છો, વન હંડ્રેડ પર્સન્ટેજમાં પણ સાઇઝ આપી શકો છો અને ઓટોમાં પણ સાઇઝ આપી શકો છો. ફોર એક્ઝામ્પલ આપણે જોઈએ તો એક ન્યૂ ફાઇલ સેટ કરી દઉં હું અહીંયા, એમાં ડોક ટાઈપ એચટીએમએલ આપી દઉં. Doc type doc type H T M L, H T M L tag લઈ લઈએ. એચટીએમએલનું સ્ટ્રક્ચર ઓવર એચટીએમએલ, એચટીએમએલનું સ્ટ્રક્ચર ડિફાઇન કરી દઈએ. ત્યારબાદ એચટીએમએલની અંદર આપણે હેડ, હેડ પછી ઓવરહેડ, બોડી, બોડી ટેગની અંદર ઓવર બોડી ટેગ, હેડ ટેગની અંદર આપણે ટાઇટલ સેટ કરી દઈએ. ફોર એક્ઝામ્પલ ટાઇટલ હું આપી દઉં ઓવર ટાઇટલ ટેગ. પહેલાં તો આ ફાઇલને સેવ કરી દઈએ આપણે. ફોર એક્ઝામ્પલ હું આપી દઉં સીએસએસ, હું અહીંયા આપી દઉં float property, float property dot H T M L. Save કરી દઈએ. હેડ ટાઇટલની અંદર હું અહીં આપી દઉં C S S box properties, box property. Body ટેગની અંદર હવે અહીંયા હું એક ડીવ ટેગ આપી દઉં. For example div tag, over div tag, એની અંદર હું આપી દઉં this is div element. Save કરી દઉં. હવે એને સ્ટાઇલ આપવા માટે આપણે છે શું યુઝ કરવાનું છે? સ્ટાઇલ ટેગનો યુઝ કરવાનો છે. સ્ટાઇલ ટેગની અંદર સીએસએસ આપી દઈએ, ઓવર સ્ટાઇલ ટેગ. તેની અંદર હું અહીંયા આપી દઉં ફોર એક્ઝામ્પલ ડીવ ટેગની અંદર એને એક આઈડી સેટ કરી દઈએ, I D is equal to div one અથવા તો બોક્સ વન આપી દઉં, બોક્સ વન. સેવ કરી દઈએ. હવે હેશ આઈડી આવશે. આપણે આઈડી સિલેક્ટરનો યુઝ કરવા માટે શેનો યુઝ થાય છે? હેશ સિલેક્ટરનો. ત્યારબાદ બોક્સ પ્રોપર્ટીની અંદર હું ફોર એક્ઝામ્પલ આપી દઉં. હવે આપણે અહીંયા શું છે, હાઇટ એન્ડ વિથ સેટ કરવી હોય તો એમાં તમે વિથ જે છે એ તમે પિક્સેલમાં પણ સેટ કરી શકો છો. ફોર એક્ઝામ્પલ હું અહીંયા આપી દઉં width colon fifty pixel, background colour આપી દઉં ફોર એક્ઝામ્પલ રેડ. સેવ કરી દઈએ અને ફાઇલને રન કરીએ. તો જે પ્રોપર્ટીઝ જે છે એ આપણે સીટ સેટ કરીએ ફિફ્ટીન પિક્સેલથી સેટ કરેલી છે. ફિફ્ટી પિક્સેલ મીન્સ કે અહીંયા વન હંડ્રેડ પિક્સેલ આપી દઉં.
રિફ્રેશ કરું પેજને તો આવી રીતે તમે વિથ પ્રોપર્ટી સેટ કરી શકો છો. તો પિક્સેલમાં પણ સેટ કરી શકાય છે અને ઈએમમાં પણ તમે સેટ કરી શકો છો. ફોર એક્ઝામ્પલ, હું અહીંયા ઈએમ આપી દઉં પિક્સેલની જગ્યાએ, તો ઈએમમાં પણ એ સેટ થઈ જશે. ત્યાર પછી ઈએમમાં છે, પર્સન્ટેજમાં પણ તમે આપી શકો છો. પર્સન્ટેજમાં તમે આપશો તો એ પર્ટિક્યુલર ડિવાઇસની સ્ક્રીન પ્રમાણે શું થશે? પર્સન્ટેજને સેટ કરી દેશે. હું for example one hundred percentage આપી દઉં તો એ શું થઈ જશે? આખા ડિસ્પ્લે એમાં વન હંડ્રેડ પિક્સ પર્સન્ટેજ જેટલા બેકગ્રાઉન્ડ કલર સેટ થઈ જશે. ત્યારબાદ ઓટો છે, વિથ ઓટો આપી દઉં તો તો આવી રીતે તમે મલ્ટિપલ રીતે વિથ સેટ કરી શકાય છે, પિક્સેલમાં, એમમાં, હંડ્રેડ પર્સન્ટેજમાં અને ઓટોમાં. ત્યારબાદ આવે છે ફ્લોટ પ્રોપર્ટી, સીએસએસની ફ્લોટ પ્રોપર્ટી. તો float property makes elements float to the right or left of the screen, positioned where they are in the H T M L. Floating allows word wrapping. એટલે કે જે ફ્લોટ પ્રોપર્ટી હોય છે તેની અંદર તમે લેફ્ટ લેફ્ટ અને રાઈટ એમ બંને વેલ્યુ સેટ કરી શકો છો. તો લેફ્ટ પ્રોપર્ટી અને રાઈટ પ્રોપર્ટી આપણી સ્ક્રીનને એલિમેન્ટને કઈ સાઈડ તમારે શો કરાવવા છે તેના માટે યુઝ થાય છે. ફોર એક્ઝામ્પલ, તમારી સ્ક્રીન જે છે તેની અંદર રાઈટ સાઈડ તમારે કોઈ ઇમેજ શો કરાવી છે અથવા તો લેફ્ટ સાઈડને ઇમેજ શો કરાવી છે, અથવા તો લેફ્ટ અથવા રાઈટ સાઈડમાં તમારે કોઈ એલિમેન્ટને, ડીવ ટેગ, પી ટેગ, કોઈ પણ એલિમેન્ટને તમારે ટેક્સ્ટને શો કરાવવા છે, તો એના માટે તમે ફ્લોટ પ્રોપર્ટીઝનો યુઝ કરી શકો છો. ફોર એક્ઝામ્પલ, ડીવ વન આપેલી છે અહીંયા, એની બોક્સની વિથ આપી દઉં for example two hundred pixel, two hundred pixel. એનો બેકગ્રાઉન્ડ કલર રેડ છે. રિફ્રેશ કરીએ પેજને. એની હાઇટ પ્રોપર્ટી પણ આપણે સેટ કરી દઈએ. હાઇટ પણ હું બસો પિક્સેલ આપી દઉં અને રિફ્રેશ કરીએ તો આ સીએસએસમાં આપણે હાઇટ એન્ડ વિથ આપેલી છે એક પર્ટિક્યુલર ડીવને. એનો કલર આપી દઉં, ફોર એક્ઝામ્પલ વ્હાઇટ આપી દઉં. ફોન્ટનો કલર જે છે તેને આપણે વ્હાઇટ સેટ કરી દઈએ, કલર કલર વ્હાઇટ. સેવ કરીએ.
હવે આ જે ડીવ ટેગ જે છે, આ જે ડીવ એલિમેન્ટ જે છે, સ્ક્રીનને આપણને રાઈટ સાઈડમાં બાય ડિફોલ્ટ શો થતું હોય છે, પરંતુ આપણે લેફ્ટ સાઈડમાં શો કરાવવું હોય તો તમે શો કરાવી શકો છો. એની ફ્લોટ નામની પ્રોપર્ટીઝને સેટ કરાવી શકો છો. Float right, float float right આપવાથી શું થશે? તમારી સ્ક્રીનની એ રાઈટ સાઈડના પોર્શનમાં એ સ્ક્રીનમાં એ તમને શો થશે. રાઈટ છે, લેફ્ટ પણ તમે કરાવી શકો છો. L E F T left. Refresh કરીએ પેજને, તે રાઈટ સાઈડ એટલે લેફ્ટ સાઈડમાં એલિમેન્ટ જે છે એ શો થતું હોય છે. તો આવી રીતે લેફ્ટ રાઈટ તમે પોર્શનને શો કરાવી શકો છો. હવે તમે બીજા કોઈ બી ડીવ એલિમેન્ટ લેશો તો એ જે ડીવ એલિમેન્ટ જે છે એ તમને સાઈડમાં શો થશે. ફોર એક્ઝામ્પલ, હું અહીંયા બીજો એક ડીવ ટેગ લઉં છું. ડીવ ટેગની અંદર ઓવર ઓવર એક ડીવ ટેગ કરી દઉં છું. હવે આ જે ડીવ ટેગ જે છે તેની અંદર હું એક ફરીથી એડ કરી દઉં છું, this is a div two element, this is div two. તો હવે આને એક આપણે સીએસએસની અંદર આપણે આઈડી સેટ કરાવી દઈએ. તો આઈડી is equal to આપી દઉં, for example box two. Save કરીએ અને અહીંયા હેશ કરીને બોક્સ ટુ નામની પ્રોપર્ટીઝને સેટ કરી દઈએ અને બોક્સ ટુને હું અહીંયા બેકગ્રાઉન્ડ કલર આપી દઉં, background colour colon green. Save કરી દઈએ. Background colour background colour green. Height set કરી દઈએ, ફોર એક્ઝામ્પલ બસો પિક્સેલ.
રિફ્રેશ. તો આપણો જે સેકન્ડ ડીવ જે છે એ શું છે? બીજા પહેલાં ડીવ ટેગ હતો એની એક્ઝેક્ટ સાઈડમાં, એની એક્ઝેક્ટ બાજુમાં એ ડીવ ટેગ આવી ગયો અને એની અંદર આવી ગયું ડીવ ટુ ટેગ. તો જે આપણે કન્ટેન્ટ જે હોય છે અથવા તો તમે કોઈ પણ ટેગ લ્યો છો અથવા કોઈ પણ એલિમેન્ટ લ્યો છો, એ શું આવી જશે? એની બાજુમાં, એક્ઝેક્ટ બાજુમાં આવી જાય છે. Because કે આપણે કોઈ પણ બે બે ડીવ ટેગ લીધા હોય તો શું આવે છે? પહેલાં પહેલો ટેગ પહેલાં પહેલો ડીવ ટેગ આવે છે, ત્યારબાદ બીજો ડીવ ટેગના કન્ટેન્ટ આપણને શો થતા હોય છે. પરંતુ જો તમે ફ્લોટ લેફ્ટ અને રાઇટ કરેલું હોય તો બંને ડીવ ટેગ બંને ડીવ ટેગ જે છે, એક ડીવ ટેગ એક જે ડીવ ટેગ હોય છે તે લેફ્ટ સાઈડ શો થતું હોય અને બીજું જે છે તે રાઈટ સાઈડ તમને શો થતું હોય છે. તે રીતે તમે સીએસએસની પ્રોપર્ટીઝને તમે સેટ કરી શકો છો. આપણે પહેલાં ડીવ ટેગને ફ્લોટ લેફ્ટ આપી દીધેલું છે એટલે લેફ્ટ સાઈડ પર શો થાય છે અને બીજું જે ડીવ ટેગ છે ઓટોમેટિક એ બીજા પહેલાં ડીવ ટેગની બાજુમાં શો થાય છે. હવે આપણે આ જે બીજું છે ડીવ ટેગ જે છે એ આપણે નીચે શો થવું કરાવવું હોય તો તેના માટેની એક પ્રોપર્ટીઝ છે. પાછી ફરીથી આપણે જોઈએ તો બીજું એક છે, તો clear નામની એક બીજી પ્રોપર્ટીઝ છે, clear left and right and both. When element are floated, they wrap around each other to from to form a, a caravan. The clear clear property detaches in an element from the from the caravan and allows it to start on a new line. એટલે કે clear નામની જે પ્રોપર્ટીઝ જે હોય છે, તમે ફ્લોટ જ્યારે તમે ફ્લોટ પ્રોપર્ટીઝનો યુઝ કર્યો હોય આગળના ડીવ ટેગને અને તમારે એ જે એલિમેન્ટ જે હોય છે, ફોર એક્ઝામ્પલ તમે આ ડીવ ટેગનો યુઝ કર્યો છે, એક ડીવ ટેગ યુઝ કર્યો છે અને બીજો ડીવ ટેગ. હવે એક ડીવ ટેગને તમે ફ્લોટ નામની પ્રોપર્ટી આપી દીધેલી છે, એટલા માટે એ શું છે, બીજો જે ડીવ ટેગ જે છે એની એક્ઝેક્ટ બાજુમાં શો થતે થાય છે. તો બાજુમાં શો ન થાય તેના માટે આપણે શું કરવું પડે છે? clear પ્રોપર્ટીઝનો યુઝ કરવો પડે છે. clear પ્રોપર્ટી શું કરે છે? આખી લાઇનને બ્લેન્ક, મીન્સ કે આપણને એક ન્યૂ લાઇનમાં આપણો જે એલિમેન્ટ હોય છે તેને એકદમ ન્યૂ લાઇનમાં શો કરી આપે છે. ફોર એક્ઝામ્પલ, આ જે ડીવ ટુ જે એલિમેન્ટ જે છે તે આપણને ક્યાં શો થાય છે? ડીવ વનની બાજુમાં. તો હું જે ડીવ ટુ ડીવ ટુ જે ટેગ જે છે તેને હું clear નામની પ્રોપર્ટી સેટ કરાવી દઉં, clear.
બોથ લેફ્ટ એન્ડ રાઈટ સાઈડથી આપણે શું કરાવી દેવું દેવું છે? બોથ નામની પ્રોપર્ટીઝને સેટ કરાવી દેવી છે, એટલે કે બંને સાઈડથી clear થઈ જવું જોઈએ અને એઝ અ ન્યૂ લાઇનથી આપણને પ્રોપર્ટીઝ જે છે એ આપણને શો થતી હોય છે, જેમ કે આ રીતે જે છે તે શો થાય છે. તો આવી રીતે તમે ફ્લોટ નામની પ્રોપર્ટીઝનો યુઝ કરી શકો છો. ફ્લોટ નામની પ્રોપર્ટીઝ આપણે કોઈપણ એલિમેન્ટને લેફ્ટ સાઈડ અથવા રાઈટ સાઈડમાં આપણે શો કરવા માટે આપણે ફ્લોટ પ્રોપર્ટીઝનો યુઝ કરી શકીએ છીએ. અને clear નામની પ્રોપર્ટીઝ એટલે કે આપણે કોઈ પણ ફ્લોટેડ આપેલી હોય છે, એલિમેન્ટને ફ્લોટ કરેલા હોય છે અને તેને આપણે clear કરાવવા છે, તેના માટે clear પ્રોપર્ટીઝનો યુઝ થાય છે. ત્યારબાદ border right, bottom bottom and left. હવે આપણે બોર્ડર નામની પ્રોપર્ટીઝનો યુઝ કરેલો છે, જેમ કે you you can define the entire border or only the top, bottom, left or right. તમે જે ડીવ ટેગ અથવા તો કોઈ પણ પી ટેગ, કોઈ પણ એલિમેન્ટને તમારે જો બોર્ડર સેટ કરાવવી હોય તો તમે border left side, right side, top side અને બોટમ સાઈડ તમે એને બોર્ડર સેટ કરાવી શકો છો. You can also define the border using a one declaration. The code could be only of the following. એટલે કે જો બોક્સ નામની જે પ્રોપર્ટી હોય છે તેમાં તમે બોર્ડર કાપી શકો છો. બોર્ડર આપવા માટે ફોર એક્ઝામ્પલ આ બોર્ડર બોક્સ વન નામની જે પ્રોપર્ટીઝ જે છે તેમાં આપણે આપી દઈએ. ફોર એક્ઝામ્પલ બધી સાઈડથી બોર્ડર આપવી હોય તો તેના માટે એક જ પ્રોપર્ટીઝ છે, બોર્ડર. બોર્ડર નામની પ્રોપર્ટીઝને આપણે શું કરવું છે? Red dotted one pixel. Box વનને આપણે બોર્ડર નામની પ્રોપર્ટી સેટ કરીએ, બોર્ડર, તો રેડ ડોટેડ વન પિક્સેલ. તો હવે એને હું રેડ કલરનું જે ડીવ ટેગ છે એટલા માટે આપણે એને શું આપી દઈએ? બોર્ડર આપણે આપી દઈએ બ્લેક કલરની. તો અહીંયા આપણને શો થાય છે બ્લેક કલરની બોર્ડર. વન પિક્સેલ છે જેની એની જગ્યાએ હું ફોર એક્ઝામ્પલ ફાઇવ પિક્સેલ કરી દઉં એટલે ઇઝીલી શો થાય. એટલે વન પિક્સેલ જે છે એ વિથ આપે છે આપણને, બોર્ડરની વિથ આપણે કેટલી વિથ રાખવી છે તે ડિફાઇન થાય છે.
તો આ શું થયું? બોર્ડરની વિથ થઈ. આપણે બેકગ્રાઉન્ડ બોર્ડરને વિથ ચારે બાજુથી top, bottom, right and left સાઈડથી એને બોર્ડર પ્રોપર્ટીઝ આપણે સેટ કરી દીધી છે. પરંતુ જો બોર્ડર આપણે લેફ્ટ સાઈડ જ રાખવી હોય તો એના માટેની પ્રોપર્ટીઝ છે border top, border bottom, border left, border right. અને આવી રીતે તમે બોર્ડરની border કલર, બોર્ડર સ્ટાઇલ અને બોર્ડર વિથ પણ આવી રીતે ડિફરન્ટ ડિફરન્ટ રીતે તમે પ્રોપર્ટીઝ આપી શકો છો. For example, border top. Border top એટલે કે તમારે ટોપ, આ જે ડીવ ટેગ હોય છે તેની અંદર ઓનલી ટોપમાં જ તમારે બોર્ડર આપવી હોય તો બોર્ડર ટોપ આવશે. ફોર એક્ઝામ્પલ, અહીંયા આપી દો બોર્ડર ટોપ. બોર્ડર ટોપ એટલે કે ઓનલી ટોપ સાઈડ જ તમને બોર્ડર શો થશે. તો આ શું થયું? બોર્ડર ટોપ થઈ. પછી બોર્ડર બોટમ. બોર્ડર બોટમ એટલે કે બોટમ સાઈડ જ શો થતી હોય છે. બોર્ડર બોટમ બોર્ડર બોટમ એટલે કે આપણને ડીવ એલિમેન્ટની જે બોટમમાં એ આપણને બોર્ડર શો થતી હોય છે. ત્યારબાદ છે border left. Border left border left એટલે કે લેફ્ટ સાઈડ આપણે બોર્ડરને શો કરાવવી છે તો બોર્ડર લેફ્ટ, અને બોર્ડર રાઈટ એટલે કે રાઈટ સાઈડ તમારે બોર્ડરને શો કરાવવી હોય તો બોર્ડર રાઈટ, બોર્ડર રાઈટ. અને બધી બાજુથી તમારે બોર્ડરને સેટ કરાવી હોય તો ઓનલી ફોર બોર્ડર પ્રોપર્ટીઝનો યુઝ કરી શકો છો. તો આજે આપણે સીએસએસની બોક્સ પ્રોપર્ટીમાં આપણે ફ્લોટ પ્રોપર્ટી વિશે જોયું, clear પ્રોપર્ટી વિશે જોયું અને બોર્ડર પ્રોપર્ટીઝ વિશે જોયું. બોર્ડર પ્રોપર્ટી, clear પ્રોપર્ટી અને ફ્લોટ પ્રોપર્ટી. આપણે હાઇટ વિથ પ્રોપર્ટીમાં કઈ કઈ વેલ્યુ સેટ કરી શકાય છે તે વિશે પણ જોયું. અને ફ્લોટ પ્રોપર્ટી જે છે તેની વેલ્યુ હોય છે લેફ્ટ અને રાઈટ. તમે ફ્લોટ પ્રોપર્ટીમાં તમે લેફ્ટ સાઈડ પણ શો કરી શકો છો અને રાઈટ સાઈડ પણ તમે આપી શકો છો. clear પ્રોપર્ટી એટલે કે તમારે લેફ્ટ સાઈડ clear કરાવવું છે, રાઈટ સાઈડ clear કરાવવું છે કે બંને સાઈડથી clear કરાવવું છે. clear બોથ એટલે કે તમને એક બંને સાઈડથી clear કરી દેશે અને એકદમ ન્યૂ લાઇન ન્યૂ લાઇનથી તમારા એલિમેન્ટ જે છે તેને શો કરી દેશે. ત્યારબાદ છે બોર્ડર બોર્ડર પ્રોપર્ટી, કે બોર્ડરની અંદર બોર્ડર ટોપ આવે છે, બોર્ડર લેફ્ટ આવે છે, બોર્ડર રાઈટ આવે છે અને બોર્ડર બોટમ આવે છે. અને ઓનલી બધી બાજુથી તમારે બધી બાજુથી બોર્ડરને સેટ કરાવી હોય તો તમારે ઓનલી બોર્ડર પ્રોપર્ટીને સેટ કરાવી દેવાનું. તેમાં થ્રી વેલ્યુ તમારે સેટ કરવાની. પહેલાં તો કલર એટલે કે રેડ, ડોટેડ એટલે કે તમારી બોર્ડરની ટાઈપ ડોટેડ છે કે તમારે કયા ટાઈપ્સની બોર્ડરને શો કરાવી છે, અને વન પિક્સેલ એટલે કે બોર્ડરની વિથ કે કેટલી વિથ હોવી જોઈએ, તો વન પિક્સેલ આપી દીધી છે.
તો આવી રીતે આપણે બોર્ડરની પ્રોપર્ટીઝને સેટ કરી શકીએ છીએ. Thank you.